હેલો મિત્રો, નવી સ્ટોરીમાં તમારું સ્વાગત છે. તમે પહેલીવાર આ ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારું નામ પાર્વતી છે અને હું દેખાવના ખૂબ સુંદર લાગુ છું અને મારી ઉંમર 25 વર્ષની છે. મારો પતિ એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરે છે. તેમની સેલરી ઓછી હોવાથી મેં ઘરે ટ્યુશન ક્લાસ ચાલુ કર્યું અને હું 10મા ધોરણના વિદ્યાર્થીનું ટ્યુશન ક્લાસ લઉં છું. હું ટ્યુશન લઈ રહી હતી તે દરમિયાન એક છોકરો મારી તરફ જોતો રહેતો. એક દિવસ તે સીધો મારા રૂમમાં આવી ગયો અને બોલવા લાગ્યો, મેડમ, હું તમને જેટલા પૈસા જોઈએ એટલા આપી, પણ તમે મને બધું શીખી દયો. હું તેનું કહેવાનું સમજી ગઈ અને પછી મેં તેની એવી એક્સ્ટ્રા ક્લાસ લગાવી કે તેને પરસેવો થઈ ગયો. મિત્રો, હું તમને પૂરી સ્ટોરી જાણવું હવે. હું ટ્યુશનમાંથી મહિને 7થી 8 હજાર રૂપિયા કમાઉં છું, પરંતુ એટલા પૈસા મારા ઘર ખર્ચમાં પૂરા થઈ જાય છે. હું મારું ઘર સારી રીતે ચલાવી શકતી નહોતી. એક દિવસ એક 50 વર્ષના વ્યક્તિ મારા ઘરે આવ્યા અને તેની સાથે તે પોતાના પુત્રને પણ લાવ્યા હતા. તે ભાઈ એક મોંઘી ગાડીમાં આવ્યા હતા અને તે જોવામાં ખૂબ અમીર લાગતા હતા. તેણે આવીને કહ્યું, મારું નામ રમેશ છે અને હું મારા પુત્રને તમારી પાસે ટ્યુશન માટે મૂકવા આવ્યો છું. હું વિચારવા લાગી કે શહેરમાં મોટા મોટા કોચિંગ સેન્ટર છે, તો તેને બદલે તે મારા ઘરે શા માટે આવ્યા હશે? તે આગળ કહેવા લાગ્યા, છેલ્લા 2 વર્ષથી તે વારંવાર 10મીની પરીક્ષામાં ફેલ થાય છે. શહેરના મોટા મોટા કોચિંગમાં તેને ભણાવ્યો, પરંતુ કાંઈ ફાયદો થયો નથી. એક વિદ્યાર્થી પાસે તમારું નામ સાંભળ્યું હતું, એટલા માટે હું તમારી પાસે મોટી આશા સાથે આવ્યો છું. મને ખાતરી છે કે તમારા ટ્યુશનથી મારા છોકરા આ વખતે જરૂર 10મું પાસ કરશે. મેં તેના છોકરાનું એડમિશન લઈ લીધું અને તે દિવસથી તે મારી પાસે ટ્યુશન લેવા લાગ્યો. હું બીજા વિદ્યાર્થીઓ પાસેથી મહિને 1000 લેતી હતી, પરંતુ તેના પપ્પાએ મને ટ્યુશન માટે 3000 રૂપિયા આપ્યા. મેં કોઈ ઝંઝટ કરી નહીં. પહેલે જ દિવસે તેણે મને આખા મહિનાની ફી આપી દીધી. મેં તેને પ્રેમથી શીખવાનું શરૂ કર્યું. ભણવામાં ખૂબ જ નબળો હતો, તેનું ધ્યાન ભણવામાં લાગતું ન હતું. 2 દિવસ આમ જ ચાલતું રહ્યું. 3-4 દિવસ પાછા તેમના પપ્પા તેના અભ્યાસ વિશે પૂછવા ફરી વખત આવ્યા. મેં તેને કહ્યું, તમારો દીકરો અભ્યાસમાં ખૂબ નબળો છે. મારે વધારે મહેનત કરવી પડશે અને આ માટે તમારે ફી પણ વધારે લાગશે.
એટલે તમારે તેની ફી લેખે મને 10,000 રૂપિયા આપવા પડશે. તેના પપ્પાએ કહ્યું, 10,000ની જગ્યાએ હું તમને 20,000 આપીશ, પણ મારો છોકરો 10મામાં પાસ થવો જોઈએ. હવે મેં તેને આખો દિવસ ટ્યુશન આપવાનું શરૂ કર્યું. 2થી 3 વાગ્યા સુધીમાં બધા વિદ્યાર્થીઓ ટ્યુશન પૂરું કરીને પોતાના ઘરે જતા રહેતા, પરંતુ તે મારી પાસે 7 વાગ્યા સુધી ટ્યુશન લેતો. એક દિવસ જ્યારે બધા વિદ્યાર્થીઓ જતા રહ્યા તો હું પાણી પીવા માટે રસોડામાં ગઈ. જ્યારે હું રસોડામાંથી બહાર આવી ત્યાર મેં જોયું કે તેના હાથમાં મોબાઈલ છે અને મેં તેના હાથમાંથી મોબાઈલ લઈ લીધો. મેં જોયું કે મોબાઈલ ખૂબ જ મોંઘો હતો. નાના એવા છોકરાના હાથમાં 1.5 લાખ રૂપિયાનો ફોન જોઈને મારી આંખો ચમકી ગઈ. તે ખૂબ જ જિદ્દી હતો અને મને તે દિવસે સમજાયું. જ્યારે મેં તેના હાથમાંથી મોબાઈલ લીધો તો તે પાછો આપવા માટે જ જીદ કરવા લાગ્યો. હું તેને મોબાઈલ આપવા ગઈ ત્યાં તેની સામે મારી ઓઢણી નીચે પડી ગઈ અને તેની નજર અચાનક મારા મોટા ભાગ પર પડી. તે તેની સામે જોતો જ રહી ગયો. હું તેને નાનો છોકરો માનતી હતી, પરંતુ તેનામાં બાળકો જેવા કોઈ ગુણ ન હતા. પછી મેં તેને કહ્યું, આજે ટ્યુશન પૂરું થયું, હવે ઘરે જા. તે મારી પાસે આવીને બેસી ગયો અને બોલ્યો, સોરી મેડમ, મારી ભૂલ થઈ ગઈ. આટલું બાંધતા બોલતા તેણે મારો હાથ તેના હાથમાં લઈ લીધો. તેનો પર્સ મને કોઈ મોટા વ્યક્તિ જેવો લાગ્યો. થોડી વાર થઈ ત્યાં મારા પતિ ઘરે આવ્યા. મારા પતિએ મારી તરફ ધ્યાન ન આપ્યું, કારણ કે તે પણ તેને એક નાનું બાળક સમજતા હતા. મેં તેને કહ્યું, હવે તું ઘરે જા, ટ્યુશનનો સમય પૂરો થઈ ગયો છે. મેં મારા પતિનો ચહેરો જોયો તો તેનો ચહેરો ખૂબ ઉદાસ હતો. મેં કહ્યું, શું થયું? મારા પતિ બોલ્યા, આ મહિને મારો પગાર ઓછો આવ્યો છે. ઘણા અઠવાડિયા આ મહિનામાં કપાઈ ગયા છે. તેનો ઉદાસ ચહેરો જોઈને મેં મારા કબાટમાંથી 10,000 રૂપિયા કાઢીને તેને આપ્યા અને મેં કહ્યું, હું મારા ટ્યુશન ક્લાસમાંથી હવે સારી કમાણી કરી રહી છું. મારા પતિ ખૂબ જ ખુશ થઈ ગયા અને મને તેણે ગળે લગાડી. ત્યાં અચાનક મારી નજર દરવાજા પર ગઈ. મને ત્યાં મારો વિદ્યાર્થી દેખાણો. તે મને છુપાઈને જોઈ રહ્યો હતો. એને જોઈને મેં કહ્યું, તું હજી ઘરે નથી ગયો? તો તેણે કહ્યું, ટીચર, મને ગણિતનો એક પ્રશ્ન નથી સમજાતો એટલે હું અટકી ગયો.
હું તેને લઈને બહાર હોલમાં આવી અને તેને શીખવવા લાગી. થોડીવાર પછી મેં તેને કહ્યું, હવે હું તને કાલે સમજાવીશ, અને પછી તે ઘરે ગયો. બીજા દિવસે હું મારી માટે કપડાં લેવાનો પ્લાન બનાવી રહી હતી. મેં કબાટમાંથી પૈસા કાઢ્યા તો ફક્ત 5000 રૂપિયા જ નીકળ્યા. હું વિચારવા લાગી કે બીજા પૈસા ક્યાં ગયા છે. વિચારતા વિચારતા મારી આંખોમાં આંસુ આવી ગયા. ત્યાં અચાનક મારો વિદ્યાર્થી ત્યાં આવી ગયો. તેણે મારી આંખોમાં આંસુ જાણ્યા અને મને પૂછ્યું, શું થયું? તેણે મારી સમસ્યા સાંભળી અને પોતાના બેગમાંથી 20,000 રૂપિયા કાઢીને મારા હાથમાં રાખી દીધા. હું ખૂબ ખુશ થઈ ગઈ અને મેં તેને ગળે લગાડ્યો. પણ જ્યારે મેં તેને ગળે લગાડ્યો ત્યારે મને સમજાયું કે આ હવે નાનો નથી રહ્યો. જ્યારે મારી નજર તેના પર પડી ત્યારે હું આશ્ચર્યચકિત રહી ગઈ. મેં તેના પૈસા પાછા આપી દીધા અને બહાર મોકલી દીધો. આ દિવસ પછી તે મને વધારે ચીપકવા લાગ્યો. તે મારી સાથે હસી હસીને વાતો કરવા લાગ્યો. એક દિવસ તેને ભણાવતા ભણાવતા મારો દુપટ્ટો નીચે પડી ગયો. હું દુપટ્ટો ઠીક કરવા લાગી ત્યારે તેણે મને એટીએમ કાર્ડ કાઢીને આપ્યો. તેનો ઉદ્દેશ એવો હતો કે હું દુપટ્ટો ઠીક ન કરું. મારી સુંદરતા જોઈને તે મારી મદદ કરી રહ્યો હતો અને આ વાત મને પણ સમજાઈ ગઈ. ધીમે ધીમે મેં તેને મારા પ્રેમના જાળમાં ફસાવવાનું શરૂ કર્યું. હવે તેણે મારી પાછળ ખૂબ જ પૈસા બગાડવાનું શરૂ કરી દીધું. તે મને મોંઘી મોંઘી શોપિંગ કરાવતો અને મને મોટી મોટી હોટલોમાં જમવા માટે લઈ જતો. એક દિવસ અમે બંને શોપિંગ કરીને ઘરે આવ્યા. હું ખૂબ થાકી ગઈ હતી. હું બાથરૂમમાંથી સ્નાન કરીને મારા રૂમમાં આવી તો તે વિદ્યાર્થી પણ મારી રૂમમાં આવી ગયો અને અમે કહેવા લાગ્યો કે ટીચર, મારે તમારું જ્યુસ પીવું છે. અને કહ્યું, ટીચર, હું તમને તમારે જે જોઈએ તે ફ્રી આપી રહ્યો છું, તો તમારે પણ મને સંપૂર્ણ જ્ઞાન આપવું જોઈએ અને જો તમે મને સંપૂર્ણ ટ્યુશન નહીં આપો તો હું ટ્યુશનમાં ભણવા આવવાનું બંધ કરી દઈશ અને હું તમારાથી દૂર જતો રહીશ. મેં વિચાર્યું કે જો તે ટ્યુશન આવવાનું બંધ કરી દેશે તો મને મળતી આર્થિક મદદ બંધ થઈ જશે. હું ગભરાઈ ગઈ. મારે પૈસાની ખૂબ જ જરૂર હતી. મારા પતિના પગારમાં મારું ઘર ચાલતું નહોતું. હું તેને સંપૂર્ણ જ્ઞાન આપવા માટે તૈયાર થઈ ગઈ. મને લાગ્યું કે આ વિશે તેને વધારે જાણકારી નહીં હોય, તે શું કરશે?
પરંતુ જ્યારે તે શીખવા માટે મારી પાસે આવ્યો તો તે એક હોશિયાર વિદ્યાર્થીની જેમ મારી સાથે સમય પસાર કરવા લાગ્યો. મેં તેને નાનો સમજીને ખૂબ જ મોટી ભૂલ કરી હતી. હવે તે દરરોજ એક્સ્ટ્રા ક્લાસની અંદર અલગ ક્લાસ લેવા લાગ્યો. એક દિવસ મેં તેની પાસે એક વિચિત્ર પ્રકારની દવા જોઈ, જે તેની પાસે ન હોવી જોઈએ. મેં તેને પૂછ્યું, આ શક્તિ વધારવાની દવા તું ક્યાંથી લાવ્યો? તેણે કહ્યું, પૈસા ફેંકો તો બધું મળશે. મને તેના શબ્દો જરા પણ ગમ્યા નહીં, પણ મારે પૈસાની જરૂર હતી એટલે મેં તેની વાત ઉપર ધ્યાન ન આપ્યું. મેં તેને ઘણી વખત આવી દવા લેવાની ના પાડી. તેના દ્વારા લેવામાં આવેલી દવાઓ તેને આડઅસરો દેખાડવા લાગી હતી. તે મારી વાત ન સમજ્યો એટલે મેં તેના પપ્પાને બોલાવીને તેની બધી વાત કરી. મને મારા ઉપર પસ્તાવો હતો. હું સંસ્કાર આપવાનું ભૂલી ગઈ હતી. પૈસા કમાવાની લાયમાં મેં મારા પણ સંસ્કારો ગુમાવી દીધા હતા. મિત્રો, શિક્ષકનું કામ છે કે તે પોતાના વિદ્યાર્થીને સારા સંસ્કાર આપે. જો વિદ્યાર્થી કોઈ ખરાબ કાર્ય કરતો હોય તો તેને હંમેશા રોકે અને તેની કોઈ પણ વાત છુપાયા વગર તેના માતા પિતાને જણાવે. મિત્રો, આજની વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું.